સુરત ખાતે દક્ષિણ ગુજરાતની અલગ અલગ લોકો કોલેજના 500 વિદ્યાર્થી સનદ માટેની પરીક્ષાથી વંચિત. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વિદ્યાર્થીઓને એનરોલમેન્ટ નંબર ફાળવવામાં ન આવ્યા. કોલેજોની ભૂલને કારણે હવે આ વિદ્યાર્થી પરીક્ષાથી વંચિત. કોલેજો દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ઇન્ફેક્શન ફી ન ભરતા વિદ્યાર્થી મુશ્કેલીમાં. દક્ષિણ ગુજરાતની છ લો કોલેજના વિદ્યાર્થીઓ અટવાયા. આ કોલેજોમાં સુરતની વીટી ચોકસી તેમજ સિદ્ધાર્થ લો કોલેજ, નવસારીની દિનશા દાબુ લો કોલેજ, વલસાડની શાહ કે એમ લો કોલેજ, ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણનંદજી લો કોલેજ. આ કોલેજોના 500 વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષા નહીં આપી શકે. મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓએ કોલેજને 27,500 ફી ભરી છે. વિદ્યાર્થીઓની રજૂઆત છે કે જ્યાં સુધી નિવેડો ન આવે ત્યાં સુધી તેમને પ્રોવિઝનલ નંબર આપી પરીક્ષા આપવા દેવામાં આવે.
જી, આપનું નામ અને કઈ પરીક્ષાથી વંચિત રાખવામાં આવ્યો છે, એનો નંબરને લઈને શું છે?
મારું નામ અમિત કશ્યપ છે. મારું અત્યારે ભણવામાં એટલે એલએલએમ ચાલે છે, પણ હું વિદ્યાર્થી માટે આપણે લડત લડીએ છીએ કે એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી. કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે, એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકો સપોર્ટ કરી છે, પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી. પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે. આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ, અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ. આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની.
આ કોની ભૂલ કારણ છે? કોની ભૂલ લાગી રહી છે?
મને છતાં તો બાર કાઉન્સિલની જ ભૂલ લાગી રહી છે, કેમ કે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે, હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહી છે આપણે જાણ નથી કહી શકીએ એમ.
આ જે નંબર આપ્યા બાદ કઈ કઈ એક્ઝામ આપવામાં આવે છે આમાં?
આ નંબર આપ્યા બાદ એઆઈબી કરીને એક્ઝામ આપવામાં આવે છે. એ એનરોલમેન્ટ કાર્ડ આવે એના પછી જ આપવામાં આવે. એ ફોર્મ ભરાય એઆઈબીનું, એના પછી આપવામાં આવે.